આવતીકાલથી હિન્દુ ધર્મના રામનવમીનો પાવન તહેવાર આવી રહ્યો છે. ભગવાન શ્રી રામની દરેક શહેરો અને ગ્રામ્ય લેવલે શોભાયાત્રા નીકળવાની છે, ત્યારે અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતને લઈને આજ રોજ કરજણ પોલીસ સ્ટેશનના પટાંગણમાં એસપી આનંદ રોહન, કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ, ડીવાય એસપી, કરજણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, કરજણ પોલીસ સ્ટેશનના સ્ટાફની અધ્યક્ષતામાં રામનવમીના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. કરજણ પાલિકાના કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટર્સ, સામાજિક કાર્યકરો, સ્થાનિક નગરસેવકો તેમજ નામી અનામી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. એસપી આનંદ રોહને જણાવ્યું હતું કે હાલ સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેવા કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જેવી સોશિયલ મીડિયામાં કોઈ અસામાજિક તત્વો દ્વારા ઉશ્કેરણીજનક પોસ્ટ મૂકવામાં આવે તો ઉશ્કેરવાનું નહીં અને સામે કોઈ કોમેન્ટ પાસ કરવી નહીં. તેવો સ્ક્રીનશોટ લઈ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શાંતિ બનાવી રાખવી તેમજ કરજણમાં રામનવમીની શોભાયાત્રા ક્યારથી નીકળવાની છે, ક્યારે પૂર્ણાહુતિ થઈ રહી છે, ત્યાં પોલીસનો ચુસ્ત લોખંડી બંદોબસ્ત ગોઠવવાની સૂચના પણ આપવામાં આવી હતી.
આવતીકાલ છ તારીખ રામનવમીનો તહેવાર યોજવામાં આવનાર છે. એના અનુસંધાને આજ કરજણ પોલીસના કમ્પાઉન્ડમાં જે આવતીકાલ શોભાયાત્રા નીકળવાની છે એની બાબતમાં જે આયોજકો હતા અને ગામનો, કરજણ શહેરનો જે બીજા આગેવાનો હતા એમની ચર્ચા કરવામાં આવી અને આ આખું શોભાયાત્રા કયા રૂટમાંથી નીકળવાનું છે અને આયોજકર્તાઓને અને સામાન્ય પબ્લિકોને કાયદા વ્યવસ્થા જળવાય એના માટે શું તકેદારી રાખવાનું છે, આ બાબતમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને જે લોકો ઉપસ્થિત હતા એમના તરફથી પણ અમે લોકોને એવી એક બાંયધરી આપવામાં આવી, ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ શોભાયાત્રાનું સમાપન થઈ જવાનું છે.
સર, જે રૂટની વાત છે તે રૂટ પર પોલીસ પેટ્રોલિંગ કે કેવી રીતે?
અત્યારે પણ એરિયા ડોમિનેશનનું એક રાઉન્ડ અમે લોકો કરાવવાના છીએ. જે પોલીસ અધિકારી છે એમની ટીમ્સ છે, અત્યારે પણ રૂટ ઉપર અમે લોકો એક ચક્કર મારવાના છીએ અને પછી આવતીકાલ પણ બહારથી પણ ફોર્સનો કોમ્પોનન્ટ વગેરે આવવાના છે, તો જેથી સારી રીતે અને શાંતિમય રીતે આખું યાત્રાનું આયોજન સંપૂર્ણ થવાનું છે.